નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીના બાબાએ આ કામરૂ દેશની આવેલી ત્રણ ડાકણમાંથી એક મુખ્ય ડાકણનું મસ્તક કાપી નાખે છે. ત્યારે તેની સાથે આવેલી બંને ડાકણો આકાશ માર્ગે ઉડી જાય છે અને પછી બાબા પોતાની વિદ્યાથી આ ડાકણને પાછી સાજી કરે છે અને કહે છે કે અત્યારે હું તને જીવનદાન આપું છું અને આજ પછી ક્યારેય જો તે મારી દીકરી ગાંગીને હેરાન કરી છે કે તેને કોઈ દુઃખ પહોંચાડ્યું છે તો તને હું જીવતી નહીં છોડું. અને આમ આટલી વાત સાંભળી અને એ કામરૂ દેશની ડાકણ પણ સમડી બની અને ત્યાંથી આકાશ માર્ગે ઉડી જાય છે. અને પછી બાબાની પાસે આવી અને આખું ગામ હરખ મનાવે છે, હવે આ ડાકણો આપણા ગામમાં નહીં આવે અને બાબાએ બરાબરનો એમને સબક શીખવાડ્યો છે. ત્યારે ગાંગીના બાબા એટલું કહે છે કે હે ગામ લોકો, તમને એમ લાગે છે કે હવે આ ડાકણો આપણા ગામમાં નહીં આવે તો એ તમારી મોટી ભૂલ છે અને આવતીકાલે વહેલી સવારે તમે જોજો તો ખરા કે એ ડાકણો પાછી આવે છે કે નહીં. અને હવે આ ગાંગી મારી સામું આવતા ડરે છે, તેથી મને આ ગામમાં રહેવું યોગ્ય નથી લાગતું. અને જ્યારે ગાંગીનો ઘા સાજો થઈ જાય ત્યારે એક મહિના પછી હવે હું આ ગામમાં આંટો મારીશ. અને આમ આટલું કહી અને ગાંગીના બાબા ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થઈ જાય છે અને બીજા દિવસની વહેલી સવાર થાય છે. અને વહેલી સવારે જ્યારે ગામનો એક એક માણસ ઉઠે છે ત્યારે તેમના કાને ઘણી બધી સમડીઓનો અવાજ કાને સંભળાવા લાગ્યો. ત્યારે હર કોઈ ગામના માણસો ભેગા થયા અને માધવરાય પણ આવે છે અને પેલા બંને રાજાઓની પાસે જઈ અને કહે છે કે મહારાજ, જુઓ તો ખરા, આજે કેટલી બધી સમડીઓનો અવાજ સંભળાઈ રહ્યો છે, તો ચાલો આ મહેલ બની રહ્યો છે એ બાજુ આંટો તો મારતા આવીએ. અને આમ આટલું કહી અને પછી તો ગામના સૌ માણસો અને બંને રાજાઓ આગળ થઈ અને ચાલતા ચાલતા પહોંચે છે આ બની રહેલા મહેલની પાસે. અને ત્યાં જઈને જુએ છે તો તેમના પગ નીચેથી ધરતી સરકી જાય છે, કારણ કે મિત્રો, ત્યાં જે મહેલ ચણાઈ રહ્યો હોય છે તેમની આજુબાજુ પંદરેક સમડીઓ આવી છે અને આવી અને ગુસ્સા સાથે પોતાનો અવાજ કાઢી રહી છે. અને ત્યારે આવો અવાજ સાંભળી અને આ બંને રાજાઓ એકબીજાને કહે છે કે હે મિત્ર, હવે શું કરીશું? અને આટલા સમય સુધી તો આપણે આ એક ડાકણની સામે લડી નહોતા શકતા અને હવે તો આટલી બધી ડાકણો આવી ગઈ છે, તો પછી હવે આમની સામું કોણ લડી શકે?
ત્યારે ગામના માણસો કહે છે કે હે મહારાજ, તમારી આજ્ઞા હોય ને તો આપણે આ ગામ છોડીને ચાલ્યા જઈએ અને ક્યાંક નવું ગામ વસાવીએ તો કદાચ આપણે અને આપણા બાળકો બચી જાય. ત્યારે ગામના માણસોની આટલી વાત સાંભળી અને માધવરાય કહે છે કે નાના ભાઈઓ, આપણે આ ગામમાં મોટા થયા છીએ તો પછી જીવીશું તો આ ગામમાં અને મરી જશું ને તો પણ આ ગામમાં જ, કારણ કે આપણા પૂર્વજોની આ ગામમાં ઘણી બધી યાદો રહેલી છે, તો પછી આપણાથી આ ગામ છોડીને ના ચાલ્યું જવાય. અને ત્યાં તો પેલી સમડીઓની પાસે આ આખું ગામ પહોંચી ગયું અને ત્યાં પહોંચી અને બંને રાજાઓ બે હાથ જોડીને કહે છે કે હે કામરૂ દેશની રાણીઓ, અમને ખબર છે કે તમે ખૂબ જ શક્તિશાળી છો અને તમે ધારો એ કામ કરી શકો છો, તો પછી તમે અમારા આવા નાના તુચ્છ ગામને શું કામ હેરાન કરો છો અને અમે તમારું શું બગાડ્યું છે? અને ત્યારે પેલી મુખ્ય રાણી ત્યાં ઉડતી ઉડતી આવી અને આ બંને રાજાઓની પાસે આવીને બેસે છે અને એટલું કહે છે કે ગઈકાલે તમારા બાબાએ મારું મસ્તક કાપી નાખ્યું હતું અને મને ફરી જીવનદાન આપ્યું હતું, તો હવે એ બાબા ક્યાં છે? એમને એકવાર બહાર તો બોલાવો અને એમને કહી દો કે આજે તમારી દુશ્મનીનો બદલો લેવા માટે કામરૂ દેશની રાણી પોતે આવી છે અને બોલાવો આજે એમને બહાર, આજે એમની જિંદગીનો છેલ્લો દિવસ છે. ત્યારે બંને રાજાઓ કહે છે કે હે કામરૂ દેશની રાણી, એ બાબા તો મહેમાન હતા અને તેઓ અમારા ગામના નથી અને આજે તો તેઓ પોતાના ગામમાં ચાલ્યા ગયા છે અને હવે પછી તેઓ પાછા આ ગામમાં નથી આવવાના. ત્યારે પેલી ડાકણ દાંત કાઢીને હસવા લાગી અને એટલું કહે છે કે તમે મને મૂર્ખ સમજો છો? અરે ગઈકાલે તો એમણે મને ધમકી આપતા એમ કહ્યું છે કે ગાંગી મારી દીકરી છે અને ગાંગીને આજ પછી જો હેરાન કરી છે તો તમને હું જીવતી નહીં છોડું. તો પછી ગાંગી આ બાબાની દીકરી છે અને ગાંગી આ ગામની છે, તો એ બાબા આ ગામના નથી, તો એનો મતલબ શું છે? ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી એમની સગી દીકરી નથી, પરંતુ એમણે ગાંગીને વિદ્યા શીખવાડી અને પોતાની દીકરી માની છે, નહીતર ગાંગી તો અમારા ગામની એક અનાથ દીકરી છે અને ગાંગીના મા બાપ તો તેના જન્મની સાથે જ મોતને ઘાટ ઉતરી ગયા હતા. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ સમડી ખળખળ દાંત કાઢીને હસે છે અને એટલું કહે છે કે અત્યાર સુધીમાં તો ગાંગીના મા બાપ જ મરી ગયા હતા, પરંતુ હવે તો એમની એકની એક દીકરીને પણ હું જીવતી નહીં છોડું. અને આજે જો ગાંગીના બાબા અહીંયા ગામમાં હાજર નહીં હોય ને તો કાંઈ વાંધો નહીં, હું એમની દીકરીને મારી નાખીશ અને પછી તો તેઓ આ ગામમાં આવશે ને. અને ત્યારે સુરજસિંહ કહે છે કે પણ હે રાણી, એ બાબા તો ગાંગીને પણ એમની સાથે લઈ ગયા છે.
અને ત્યારે આખું ગામ ગાંગીને બચાવવા માટે ખોટું બોલે છે કે હા, ગાંગીને પણ તેઓ અહીંયાથી સાથે લઈ ગયા છે, કારણ કે ગાંગી ગાંડી થઈ ગઈ છે અને તે પોતાની યાદશક્તિઓને ભૂલી ગઈ છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ સમડી એટલું કહે છે કે તો ભલે એ આ ગામમાં ના રહ્યા, પરંતુ જ્યારે પણ આ ગામમાં પાછા આવશે ને ત્યારે હું એમને છોડીશ નહીં. અને હે ગામ લોકો, હમણાં તમે દૂરથી આવતા હતા ત્યારે મનમાં એવી વાતો કરતા હતા કે આપણે આ ગામ છોડીને ચાલ્યા જઈએ અને બીજે ક્યાંક ગામ વસાઈએ, તો મારી વાત તમે કાન ખોલીને સાંભળી લો. જો અહીંયાથી એક પણ માણસ ગામમાંથી બહાર ગયો છે ને, તો જે ગામમાં ગયા છો એ ગામમાં આવી અને એક એકને મોતને ઘાટ ઉતારી દઈશ અને તમારે અહીંયા જ રહેવાનું છે. અને અહીંયા આ કામદારો જે મહેલનું બાંધકામ કરી રહ્યા છે એમના માટે તમારે ભોજન અને એમના ચા પાણીની વ્યવસ્થા તમારે કરવાની છે અને એમને જે જોતું હોય એ તમારે લાવી આપવાનું છે. અને એકવાર આ મહેલને પૂરું થઈ જવા દો, પછી તમારા બધાની હું શું હાલત કરું છું એ તમે જોજો ખાલી. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ ગામના ટોળામાં રહેલો એક માણસ કે તેનાથી રહેવાયું નહીં અને તે આગળ આવીને એટલું કહે છે કે તમે આટલી બધી ધમકી કોને આપો છો? અરે ગઈકાલે તો તમારામાં બોલવાની પણ હિંમત ન હતી અને એ ગાંગીના બાબાએ એક તલવારના ઘાની સાથે તો તમારું માથું ધડથી જુદું કરી નાખ્યું હતું. અને જો એમણે ફરી તમને જીવનદાન ન આપ્યું હોત ને, અત્યારે તો તમે મોતને ઘાટ ઉતરી ગયા હોત. અને આમ પોતે હારી ગયા પછી પણ તમારે આટલો બધો ગુસ્સો કરવાની કોઈ જરૂર નથી. અને એકવાર હારી જાય ને એ માણસ ફરીવાર ગામમાં આવે નહીં અને એનું મોઢું પણ બતાવે નહીં. અને તમે કઈ જાતના છો એની તો અમને કાંઈ ખબર નથી, અને આટલી મોટી હાર થઈ ગયા પછી પણ ફરી તમારું મોઢું લઈ અને અમારા ગામમાં આવ્યા છો તો તમને શરમ નથી આવતી? અને ત્યારે આ માણસનું આટલું કહેતાની સાથે તો પેલી સમડી લાલ પીળી થઈ જાય છે અને પછી તો બંને રાજાઓની સામે ગુસ્સો કરી અને પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને આવીને એટલું કહે છે કે હે રાજન, આ કોણ છે? અને તેણે આજે પહેલીવાર મારી સામું આટલું બધું બોલી નાખ્યું છે, તો હવે હું તેને જીવતો નહીં છોડું. ત્યારે બંને રાજાઓ કહે છે કે નાના મહારાણી, તમે આ મહેલ બની રહ્યો છે અને આ મહેલના તમે એક મહારાણી બનશો અને આ સમગ્ર ગામ તમારી સેવા કરશે અને તમારે આ ગામ ઉપર રાજ કરવાનું છે. ત્યારે પેલી રાણી કહે છે, અને હા, ખાલી આ ગામ ઉપર જ રાજ નથી કરવાનું, પરંતુ તમારા બંનેના રજવાડા પણ હું પડાવી લઈશ અને તમને મારા નોકર બનાવી અને રાત દિવસ અહીંયા કામ કરાવીશ. અને એટલું જ નહીં, અહીંયા આજુબાજુના જેટલા પણ બીજા ગામડાઓ છે ને એ બધા જ ગામડાઓને હું મારા વશમાં કરી લઈશ અને પછી તમને બધાને બળદ બનાવી અને જો ઢોર માર મારી મારી અને કામ ના કરાવું તો મારું નામ પણ કામરૂ દેશની રાણી નહીં. અને ત્યારે આટલી વાત સાંભળી અને પેલા માણસથી ફરી રહેવાયું નહીં અને તે કહે છે કે તારાથી કાંઈ નથી થવાનું, અને જો તારાથી કાંઈ થવાનું જ હોય ને તો તે ગાંગીના બાબાને પણ હરાવી લીધા હોત, પરંતુ ગાંગીના બાબાએ તમને સબક તો શીખવાડી દીધી છે અને આજે તમે આભાર માનો કે અહીંયા તેઓ હાજર નથી અને એટલા માટે તમે આટલું બધું બોલી રહ્યા છો, નહીતર તમને તો ક્યારનાય મોતને ઘાટ ઉતારી દીધા હોત. અને ત્યારે પેલી ડાકણથી રહેવાયું નહીં અને તેને ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને પોતે એક વિશાળ કદવાળી સમડી બની અને આકાશમાં ઉડતી ઉડતી આ માણસ ઉપર પડે છે અને માણસને ઉપાડી અને સમડી સ્વરૂપે આકાશમાં ઉડવા લાગી. અને પછી પેલી ડાકણોને કહે છે કે આજે ચાલો અને આ માણસને આપણે શું કરવું છે એ આપણે આગળ જઈ અને વિચારીએ. આમ કહી અને આ ડાકણો આ માણસને પોતાના પગમાં ઉપાડી અને ત્યાંથી લઈને ચાલી નીકળે છે. ત્યારે આ ગામના માણસો ઘણા પાછળ જાય છે અને ખૂબ આજીજી કરે છે, પરંતુ એ માણસને લઈ અને આ સમડી તો આકાશ માર્ગે ઉડી જાય છે. અને પછી ફરી આખું ગામ ત્યાંથી ચાલતું ચાલતું ગામમાં આવ્યું અને માધવરાય પણ આજે ચિંતામાં ડૂબી ગયા. ત્યારે પેલા બંને રાજાઓ કહે છે કે હે માધવરાય, તમે કઈ વાતની ચિંતામાં ડૂબ્યા છો? ત્યારે માધવરાય કહે છે કે હવે શું કરવું, આજે આપણા ગામમાંથી એક માણસને આ ડાકણ ઉપાડી ગઈ છે અને આવતીકાલે બીજાને ઉપાડી જશે, અને આમ રોજે રોજ ગામમાં બસ આવી રો કકળાટ જ કરવાની કે પછી હવે એનો કોઈ માર્ગ પણ કાઢવાનો. ત્યાં તો એટલામાં ગાંગી આવે છે અને ગાંગી આવી અને ગામની વચ્ચે માધવરાયને કહે છે કે હે માધવરાય, મારો જે મહેલ બની રહ્યો છે ને ત્યાં હું આંટો દેવા જાઉં છું. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, ત્યાં તારે જવાનું નથી અને ત્યાં તો કામરૂ દેશની ડાકણો આવે છે અને સમડી બની અને તેઓ એ મહેલે આવે છે અને ત્યાં નાના નાના બાળકો હોય ને તો તેમને ઉપાડી જાય છે, માટે તારે ત્યાં જવાનું નથી અને આ ગામની બહાર જો પગ મૂક્યો છે ને તો અમે ગામના માણસો તને પાછી ગામમાં નહીં આવવા દઈએ. ત્યારે ગાંગી કહે છે કે તો હું નાના બાળકોની સાથે રમવા જાઉં છું. આમ કહી અને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે અને બંને રાજાઓ ચિંતામાં છે અને કહે છે કે બોલો માધવરાય, હવે આ કામરૂ દેશની ડાકણોનું આપણે શું કરીશું? અને ગાંગીના બાબાએ તો એમણે એકવાર તો મારી હતી, પરંતુ બીજી વાર જીવનદાન આપવાની શી જરૂર હતી? ત્યારે માધવરાય કહે છે કે તેઓ ક્યારેય કોઈને મારતા નથી અને એટલા માટે તો તેમના હાથેથી જે આ કામરૂ દેશની ડાકણનું મોત થયું હતું તેને પાછી સાજી કરી અને સબક શીખવાડીને પાછી મોકલી હતી. પણ આ ડાકણ તો પાછી તેની ઘણી બધી સહેલીઓને લઈ અને પાછી આવી છે. ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે હવે જે થવાનું હોય તે થાય, આપણાથી તો કંઈ થવાનું નથી. અને આમ કરતાં કરતાં આજનો દિવસ પણ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવારે આ ગાંગી વહેલા ઉઠે છે અને ગામના માણસો હજી સૂતેલા છે. તેથી તેને એમ થયું કે આ માધવરાય મારો જે મહેલ બની રહ્યો છે તેની પાસે તો જવા દેતા નથી, પરંતુ લાય એકવાર આંટો તો મારી આવું અને હજી સુધી ગામમાં કોઈ ઉઠ્યું પણ નથી. તેથી ગાંગી તો વહેલી સવારે ચાલતી ચાલતી આજે મહેલ બની રહ્યો છે ત્યાં પહોંચી જાય છે અને મહેલની પાસે પહોંચી અને જુએ છે તો સરસ મજાનો મહેલ જોઈ અને ગાંગી કહે છે કે આ મહેલમાં હું રહીશ અને આ મહેલની રાણી હું ગાંગી બનીશ અને મારા મિત્રો જે મારી સાથે રોજ રમવા આવે છે તેમને હું મારી સેના બનાવીશ અને આખા મહેલમાં આખો દિવસ અમે રમીશું. આમ ગાંગી આવી વાતો કરી રહી છે ત્યાં તો થોડી જ વારમાં કામરૂ દેશની ડાકણો પાછી આવે છે અને આવી અને પેલી સમડી આવીને ગાંગીની પાસે બેસે છે અને પાસે બેસીને કહે છે કે આ ગામના માણસો તો એમ કહેતા હતા કે ગાંગી અને એના બાબા ગામમાં નથી અને ગાંગીના બાબા ગાંગીને પણ સાથે લઈને ચાલ્યા ગયા છે, તો પછી આ ગાંગી ગામમાં આવી ક્યાંથી? અને મિત્રો, આમ પછી આ કામરૂ દેશની ડાકણને ગુસ્સો આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.